અમદાવાદમાં સમન્વય ટ્રસ્ટ દ્વારા છઠ મહાપર્વનું ભવ્ય આયોજન કરાયું. ઉત્તર ભારતમાં દિવાળી બાદ આવતા આસ્થાના મહાપર્વ છઠના તહેવારનું વિશેષ મહત્વ હોય છે, ત્યારે અમદાવાદમાં વસવાટ કરતા હજારો ઉત્તર ભારતીયો માટે છઠ મહાપૂજાનું આયોજન કરાયું છે. ઉત્તર ભારતની મહિલાઓ ત્રણ દિવસીય નિર્જલા ઉપવાસ રાખી પર્વ ઉજવી રહી છે. ગઈકાલે પૂજા શરૂ થઈ, આજે ખરના છે અને આવતીકાલે નદીની સાક્ષી પૂજા બાદ ઉપવાસ સમાપ્ત થશે. આવતીકાલે સાંજે પાંચ કલાકે ઇન્દિરા બ્રિજ નીચે છઠ પૂજા ઘાટ પર આયોજિત મહાપર્વમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સહિત મૂળ બિહારી સમાજના અગ્રણીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેશે.
ઘાટ ઉપર મહિલાઓ માટેની નદીમાં પાણી શુદ્ધ ભરવું અને છઠ માટે જે તમે જુઓ છો કે સામે સ્ટેજ છે, ભંડારા માટે સ્ટેજ છે, રાતે રોકાવા માટે બહેનો રોકાય એના માટે ગાદલા, તકિયું, આ બધાની વ્યવસ્થા છે. રાતે જમવા માટે ભંડારો થશે. એ બધી વ્યવસ્થા દર વર્ષે અમારે Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનથી થતી હોય છે. એક દિવસનો પર્વ નથી, છઠ ચાર દિવસમાં થતું પર્વ છે. કાલે નાય ખાયથી ચાલુ થયું, આજે ખરના છે અને કાલે સાંજે ઢળતા સૂરજને પૂજા કરશે અને પરમ દિવસે અઠ્યાવીસ તારીખે સવારે અને ઉગતા સૂરજની એ પૂજા કરી અને પોતપોતાના ઘરે જશે.